નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટાના અપક્ષમાંથી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાનો ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખી જાળિયા સેવંત્રા નવાપુરા ગામના ક્ષત્રિય આગેવાનો દ્વારા નગર સેવક એવા ચંદ્રપાલસિંહ તેમજ રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજાનું સન્માન કરાયું. રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજના આગેવાનો, રાજનેતાઓ સહિતનાઓ દ્વારા તાજેતરના ચૂંટણી પરિણામ જાહેર થયેલ તેમાં અપક્ષમાંથી નગરપાલિકાની ચૂંટણી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાને ગામની દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી વધાવવામાં આવેલ અને આગેવાનો દ્વારા શાલ ઓઢાડી અને આગેવાનો દ્વારા હારતોરા સન્માન સાથે ભવ્ય સ્વાગત કર્યું. સાથે સાથે ઉપલેટાના નીલાખા ગામે શ્રી ખોડિયાર માતાજીને શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો સાથે રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ભાવેશ ગોહિલ, Abhi crime news, Upleta.
Chudasama Jaypalsinh Gopha, મારું નામ છે. ખાખીજાળિયા ગામ તેમજ ઉપલેટા રાજપૂત સમાજ અને ખાખીજાળિયા રાજપૂત સમાજ તેમજ અમારા ગામના સરપંચ શ્રી ભાવેશભાઈ સુવા તથા ભરતભાઈ સુવા, જે તાલુકા પંચાયતના સદસ્ય છે, તેમની હાજરીમાં ઉપલેટા અપક્ષ ઉમેદવાર શ્રી એવા ચંદ્રપાલસિંહ જાડેજા તથા તેમના ભાઈ હરપાલસિંહ જાડેજા, જે ઉપલેટા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ છે, તેમનું ખાખીજાળિયા ગામમાં સ્વાગત સમારંભ કરેલ છે.